પાલનપુરમાં 11 રૂપિયાનો ભોગ ધરાવી 100 રૂપિયા મેળવો. પાલનપુરના અનેક વિસ્તારોમાં 11 રૂપિયાના યંત્રની પાવતી આપી 100 રૂપિયા લઈ જવાની ચાલી રહી છે સ્કીમો. પાલનપુર શહેર સહિતના વિસ્તારોમાં યંત્રના નામે સ્કીમો ચલાવવામાં આવી રહી છે, ત્યારે હિન્દુ ધર્મના ધાર્મિક યંત્રોના નામે 11 રૂપિયાની પાવતી બનાવીને 100 રૂપિયા આપવાની લાલચ આપીને લોકોની સાથે એક પ્રકારની છેતરપિંડી થઈ રહી હોય તેવું હાલમાં લાગી રહ્યું છે. પાલનપુરના રેલવે સ્ટેશન વિસ્તાર હોય કે હાઈવે વિસ્તાર હોય, જનતાનગર, ઢુંઢિયાવાડી, માલ ગોડાઉન પાસે સહિતના વિસ્તારોમાં યંત્રના નામે કેવું ચલાવવામાં આવી રહી છે. જો કે ન્યૂઝ પોઈન્ટની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા તેના સંચાલકો દ્વારા હાઈકોર્ટના હુકમો તેમજ અલગ અલગ પ્રમાણપત્રો બતાવવામાં આવી રહ્યા છે, પરંતુ આજે તમામ પ્રકારની જે સ્કીમો ચાલી રહી છે તે સ્કીમો ગેરકાયદેસર છે અને પોલીસ દ્વારા પણ આ બાબતે તપાસ થાય તેવી તો હાલમાં માંગ ઉઠી રહી છે.
મને તો આ તો મારા ખાતામાં લખાયો પછી.
હા, હે?
નેકળશે એટલે મારા ખાતામાં લખાય.
એટલે કેટલા ખાતામાં કેટલા રાખવા પડે?
11 રૂપિયા.
હે?
11 રૂપિયા.
11 રૂપિયા રાખો એટલે શું થાય?
11 રૂપિયાના 100 રૂપિયા.
11 રૂપિયાના 100 રૂપિયા.
હું તો નોકરી કરું.
તું નોકરી કરે, પણ 11 એટલે 11 રૂપિયા લગાડો તો શું થાય?
11 રૂપિયા લગાડો, લાગે તો આવે તો 100 રૂપિયા આપવાના, લાગે કોઈ નહીં.
તો આ જુગાર જ થયો ને એક ટાઈમનો.
એ આપણે નથી ખબર, હું તો નોકરી કરું.
કેના ફોટા નહીં પાડવા દો? સોહિલભાઈ, ગિરીશ ચૌહાણ બોલું, ન્યૂઝ પોઈન્ટ ચેનલમાંથી.
કોનામાંથી?
ન્યૂઝ પોઈન્ટ ચેનલમાંથી.
બોલો ને.
આ પરમિશન કોણે આપી તમને?
હે?
આ પરમિશન કોણે આપી આ યંત્ર ઉપર જુગાર રમાડવાની?
તમે ક્યાંથી બોલો?
Palanpur news point channel.
નામ હું તમારું?
ગિરીશ ચૌહાણ.
ઓકે હો, હમણાં ફોન આવી ગયા.
ફોન આવી જાય નહીં, પણ પરમિશન કોણે આપી?
અંદર ફાઇલ પડી, ચેક કરી લો ને.
પણ કોણે? લાવો ફાઇલ, મને કોઈ છોકરાને આપે.
એ.
હા. લે ભાઈ, ફાઇલ દેખાડ, ચાલ.
હા ભાઈ,
બધું ચાલુ જ છે શૂટિંગ ભાઈ, બધું શૂટિંગ જ ચાલુ છે. અરે પણ આ બધું તમારા હાઈકોર્ટનો હુકમ ને બધું દેખું જ છું. કોણે મારા પરમિશનમાં છે ભાઈ, હું ગમે તે કરી શકું, તમારે જે કરવું એ કરી શકો છો.
એમની તમારે કોઈ પોલીસ સ્ટાફ છે?
પોલીસ સ્ટાફની કોઈ જરૂર નહીં, હું પોલીસ એસપી સાહેબને પૂછવા જ જઉં છું આ શૂટિંગ ઉતારીને.
તમારે આવવું હોય ને તો પોલીસ સ્ટાફ લઈને આવવું જોઈએ.
એવું કંઈ જરૂરી નથી. અમારા પ્રેસવાળાને પ્રેસ એક્ટના અંદર લખેલું છે, ગમે ત્યાં ગમે ત્યાં કોઈ બે નંબરનું ચાલતું ત્યાં ઘૂસી જવાય.
હા.
બરોબર? આ રીતનો જુગાર તમે ખુલ્લેઆમ ચલાવો છો હાઈવે ઉપર, એ ચાલે નહીં.
ફાઇલ ચેક કરી લો.
એ તો હું હાઈકોર્ટ હું જઉં છું તો એસપી સાહેબ જોડે.
હા હા, એસપી સાહેબ આગળ જઈ આવો.
હા, હું જઉં છું હો. મારે તમારા ધંધાથી કોઈ લેવા દેવા નથી.
કોઈ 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 વાંધો નહીં સાહેબ.
Okay okay.
પાણી પાણી પીતા જાઓ, ચા બા પીતા જાઓ.
ના, કંઈ વાંધો નહીં હો, thank you.